ગુલ્ફીનું નામ સાંભળતા જ નાના મોટા દરેકના મોઢામાં પાણી આવી જાય. એમાં પણ ઉનાળાનો ધગધગતો તડકો હોય અને એમાં આવી ઠંડી ઠંડી સરસ મજાની kulfi મળી જાય તો પછી પૂછવાનું જ શું. બજારમાં ઘણા બધા પ્રકારની kulfi મળે છે, પરંતુ આજે આપણે rabadi kulfi ઘરે બનાવવાની છે. તો એના માટે સૌથી પહેલાં એક પેનની અંદર એક લીટર જેટલું અમૂલનું ફૂલ ફેટ દૂધ મેં લઈ લીધું છે. અમૂલ દૂધ છે તેને ગરમ કરવા મૂકી દીધું છે અને દૂધ ઉકળે ત્યાં સુધી આપણે રાહ જોવાની છે. દૂધને અડધું થાય ત્યાં સુધી ઉકાળવાનું છે અને દૂધની મલાઈ છે તે જરાય કાઢવાની નથી. પછી એમાં એલચીનો પાવડર ઉમેરવાનો છે અને બદામને મિક્સરની અંદર એકદમ ભૂકો કરીને ઉમેરવાનો છે. આ બધી જ વસ્તુઓને ગરમ દૂધની અંદર નાખીને સરસ રીતના મિક્સ કરી લેવાનું છે. ત્યાં સુધી આપણું દૂધ પણ અડધું થઈ ગયું હશે અને એકદમ ઘાટું થઈ ગયું હશે. હવે બીજી નોનસ્ટિક પેનની અંદર આપણે ખાંડ એક એડ કરીને તેને કેરેમલાઇઝ કરવાની છે. ખાંડની અંદર પાણી જરા પણ ઉમેરવાનું નથી, નેચરલ જ ખાંડમાંથી ચાસણી તૈયાર કરવાની છે. તો તમે ધીમે ગેસ ઉપર ખાંડને હલાવતા જશો એટલે અંદરથી સુગરનો જે ભાગ છે તે છૂટો પડશે. પછી આપણે તેમાં એક વાટકી જેટલું દૂધ ઉમેરવાનું છે અને તેને મિક્સ કરતું જવાનું છે, જેથી કરી ખાંડની ચાસણી છે તે સરસ તૈયાર થઈ જાય અને ખાંડ એકદમ સરસ કેરેમલાઇઝ થઈ જાય. પછી આ કેરેમલ કરેલી ખાંડને આપણે જે તૈયાર કરેલું દૂધ છે તેની અંદર ઉમેરવાની છે. તો તમે જોઈ શકો છો કે આપણી ખાંડની ચાસણી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે અને આપણે જે બદામવાળું દૂધ તૈયાર કર્યું હતું, રબડી જે તૈયાર કરી હતી તેની અંદર આ કેરેમલાઇઝને ઉમેરવાની છે અને પછી ધીમા ગેસ ઉપર બધી જ વસ્તુઓને ફરી પાછી મિક્સ કરવાની છે. ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ સાવ ધીમી રાખવાની છે. જો ફાસ્ટ ગેસ રાખશો તો બળી જવાની શક્યતા રહેશે, એટલે ધીમા ગેસે આ બધી જ વસ્તુઓને મિક્સ કરી લેવાની છે અને પછી ઠંડુ પડે એટલે તેમાં અમૂલ ક્રીમ છે તે એડ કરવાનું છે. મેં અહીંયા આખે આખું જેટલું ક્રીમનું પેકેટ હતું તે બધું જ એડ કરી દીધું છે અને પછી તેને આપણે મિક્સ કરવાનું છે. આ સમયે ગેસની ફ્લેમ બંધ રાખવાની છે અને મિક્સચર થોડું ઠંડુ હોવું જોઈએ. તો અમૂલ ક્રીમ છે તેને આપણે મિક્સ કરી લેશું. એકદમ સરસ એકરસ બધી જ વસ્તુઓ થઈ જાય તેટલું મિક્સ કરવાનું છે અને પછી આપણે તેને ચમચાની મદદથી ગુલ્ફીના જે મોલ્ડ હોય છે તેની અંદર ભરવાનું છે. તો થોડું થોડું મિશ્રણ આપણે ઉમેરતા જશું અને પછી બાળકોને ભાવે અને બાળકોને થોડી ગુલ્ફીમાં સરપ્રાઈઝ પણ લાગે એટલા માટે આપણે તેમાં થોડી જેમ્સ અને ચોકલેટ પણ ઉમેરવાની છે. તો ગુલ્ફીના મોલ્ડ મેં સૌથી પહેલાં અડધા ભર્યા છે અને પછી એની અંદર હું એમાં જેમ્સ એડ કરવાની છું. તો ચારે ચાર ગુલ્ફીના મોલ્ડ છે તે સરસ રીતના ભરી નાખ્યા છે અને હવે તેની અંદર હું જેમ્સ ઉમેરીશ. તમે ઈચ્છો તો ચોકલેટના કટકા પણ ઉમેરી શકો, ચોકો ચિપ્સ છે તે પણ ઉમેરી શકો છો, જેથી કરી બાળકોને પણ બહુ જ ભાવે અને બાળકો જ્યારે kulfi ખાય ત્યારે એની અંદરથી તેને ચોકલેટનો ડબલ ટેસ્ટ પણ આવે. તો જેમ્સ છે તે એડ કરી દીધી છે અને ફરી પાછું આખે આખું મોલ્ડ છે તે આ રબડી છે તેનાથી ભરી નાખ્યું છે અને પછી ફ્રીઝની અંદર આપણે ચારથી પાંચ કલાક સુધી આને ઠંડુ થવા દેશું અને પછી આપણી જે rabadi kulfi છે તે મસ્ત મજાની તૈયાર થઈ જશે. તો મોલ્ડને ઉપરથી કવર કરી દીધું છે અને પછી ફ્રીઝરની અંદર ચારથી પાંચ કલાક માટે આ ગુલ્ફીને આપણે ઠંડી થવા માટે મૂકી દેશું. તો ઘરે એકદમ સરસ રીતના અને બધી જ હાઇજેનિક વસ્તુઓની સાથે આપણે આ rabadi kulfi છે તે તૈયાર કરી શકીએ છીએ. માર્કેટની અંદર તો ઘણા બધા પ્રકારની kulfi મળતી હોય છે, પરંતુ ઘરે તૈયાર કરેલી kulfi સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે અને હાઇજીનની દ્રષ્ટિએ પણ ખૂબ જ સારી હોય છે. તો પાંચ કલાક પછી તમે જોઈ શકો છો કે આપણે kulfi કાઢીને જોશું તો એકદમ સરસ kulfi શેપની અંદર આ rabadi kulfi છે તે આપણી તૈયાર થઈ ગઈ છે. ખાવામાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો તમે પણ આ રેસીપીને અવશ્ય ટ્રાય કરજો અને સાથે વિડીયોને લાઇક કરવાનું ના